એક બાજુ આપણે ગાયને માતાનો દરજ્જો આપીએ છીએ, જ્યારે બીજી બાજુ એવા દ્રશ્યો સામે આવે કે જેમાં મૂંગા પ્રાણીઓને ક્રૂરતાપૂર્વક માર મારવામાં આવે છે અને તેની હત્યાઓ પણ કરવામાં આવે છે. તેની વ્યવસ્થા માટે ઠેર ઠેર ગૌશાળા તો ઊભી કરવામાં આવી છે, પણ આ વ્યવસ્થા માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે પોરબંદરની એક એવી ગૌશાળા છે કે જ્યાં તમે પરિસ્થિતિ જોવો તો તમને લાગે કે આ ગૌશાળા છે કે કતલખાનું. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. porbandar મહાનગરપાલિકા શહેરમાંથી રખડતા નંદી એટલે કે આખલા છે તેને પકડીને ઓડદરની ગૌશાળામાં મોકલી રહી છે. જો કે આ ગૌશાળામાં પાયાની સુવિધાનો અભાવ હોવાથી ઉપવાસ આંદોલનની ચીમકી જીવદયા પ્રેમીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી, જેના પગલે મહાનગરપાલિકાએ શહેરમાંથી નંદી પકડવાનું બંધ કરી દીધું. પરંતુ વિવાદ ત્યારે વકર્યો જ્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ અને ભાજપના નેતાના કહેવાથી મ્યુનિસિપલ કમિશનરે નિયમોને નેવે મૂકીને મહાનગરપાલિકાનું વાહન મોકલીને 8 જેટલા નંદીઓને પ્રમુખના ગામ મંડેર ખાતેથી પકડ્યા અને તેમને ઓડદરની ગૌશાળામાં છોડવા માટે લાવ્યા. આવો આક્ષેપ કરવામાં આવ્યો છે. જીવદયા પ્રેમીઓ છે તેના દ્વારા આવું કહેવામાં આવી રહ્યું છે અને લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. આ વાતની જાણ થતાં જ જીવદયા પ્રેમીઓએ આ ઓપરેશન વિરોધ કર્યો અને નંદીઓ ભરેલી જે ટ્રોલી હતી તેને મહાનગરપાલિકાની કચેરી ખાતે લાવવામાં આવી. ત્યાં જીવદયા પ્રેમીઓ અને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને નંદીઓ છે તેને ઓડદરની ગૌશાળામાં રાખવાની કામગીરી હાથ ધરવામાં આવી. જો કે મહાનગરપાલિકાની ટ્રોલીમાં નંદીઓને ક્રૂરતાપૂર્વક પૂરવામાં આવ્યા હોવાથી 3 જેટલા નંદીઓને ઈજા પણ થઈ હતી. એક નિયમ છે તે મુજબ ગૌશાળા ખાતે મહાનગરપાલિકાએ સારવાર માટે પશુ તબીબ સહિતની સુવિધાઓ રાખવી જરૂરી છે, પરંતુ તેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી ને આ અંગે પોલીસ ફરિયાદ નોંધીને વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. પોરબંદરના ઓડદર ગામ પાસે મનપા દ્વારા સંચાલિત ગૌશાળામાં ગાયોની સાથે આખલાને પણ મૂકી જવાના મુદ્દે એક મોટી બબાલ થઈ ને આ ઘટનામાં 7 વ્યક્તિઓ રમેશભાઈ ઓડેદરા, લીલુબેન ભૂતિયા, ભીમભાઈ રાતિયા, નેહાબેન કારાવદરા, રાજુભાઈ શર્મા, અમિતભાઈ ખોડા અને દિનેશભાઈ માળી તેમજ 2 અજાણ્યા વ્યક્તિઓ મહાનગરપાલિકાની કચેરી ગયા, જ્યાં તેમને અંદર જવાની મનાઈ કરવામાં આવી, ગેટ પણ બંધ કરી દેવામાં આવ્યો, ત્યારે તેમની સાથે ગેરવર્તણૂક કરી અને તેમને ધક્કા મારવામાં આવ્યા હતા. આ ઘટના અંગે લખમણભાઈ પરબતભાઈ સિંઘલે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. શું કહી રહ્યા છે ગૌપ્રેમીઓ તેના પર નજર કરીએ.
અત્યારે હું અહીંયા porbandar નગરપાલિકા સંચાલિત ગૌશાળા ઊભો છે. અત્યારે મંડેર ગામ છે જે પોરબંદરથી આગળ માધુપુરમાં આવેલું છે, ત્યાંથી અત્યારે ગેરકાયદેસર porbandar નગરપાલિકાનું વાહન જે છે એ વાહન અહીંથી ગેરકાયદેસર રીતે porbandar નગરપાલિકા દ્વારા મોકલી અને પોરબંદરના જિલ્લા પંચાયતના પ્રમુખનું ગામ મંડેર ગામ છે, ત્યાંથી porbandar જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ દ્વારા આ ગેરકાયદેસર રીતે નંદીઓને, 8 નંદીઓને પોરબંદરની ગૌશાળાએ મોકલવા માટેની વ્યવસ્થા એ પોતે જ કરી આપેલી છે. જે તદ્દન ગેરવ્યાજબી અને ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યા. અને પછી અમે નગરપાલિકાના કમિશનર સાહેબને અમારા સભ્યો દ્વારા સાહેબને કહેવામાં આવતા કે સાહેબ આવું નહીં, તો સાહેબે એવું કીધું કે મને ખબર નથી ને હું તપાસ કરીને કહું. તો આ સાહેબને પણ જાણ નથી આવી વસ્તુની. તો મારું ક્યાંક ને ક્યાંક એવું છે કે આમાં કંઈ પણ બીજે ક્યાંય મોકલવાની પણ વ્યવસ્થા થતી હોય, એટલે આ ગેરકાયદેસર રીતે પણ આનો કંઈક ધંધો કદાચ કર્યો ચાલુ કર્યો એવું પણ મને શંકા છે. જે તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લઈ અને આના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને આનો ટ્રેક્ટર જે ટોલી છે એનું પાસિંગ નથી અને મેં એપમાં જોતા એનો ઇન્સ્યોરન્સ છે 2022માં પૂરું થઈ ગયું છે. મેં ટ્રાફિક પીએસઆઈ ચૌહાણ સાહેબને ફોન કરતા ચૌહાણ સાહેબે એવું કીધું કે હું અત્યારે નહીં આવી શકું, તમે મને લેખિતમાં આપો. મેં મૌખિક ફરિયાદ કરેલી છે કે આને ડિટેન કરવામાં આવે, તાત્કાલિક આ વાહન ડિટેન જ કરવામાં આવે અને પાછા આ અત્યારે પશુ ભરી અમે પાછા એને નગરપાલિકાએ લઈ જવાની વ્યવસ્થા કરશું અને અમે પોલીસને બોલાવીને અમે આગળની કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
આજે જે મહાનગરપાલિકા સંચાલિત ઓડદર ગૌશાળા છે ત્યાંથી મંડેર ગામેથી ગૌવંશ ફરી અને ઓડદર ગૌશાળામાં ઉતારવા તજવીજ થયેલી, એનો વિરોધ કરી અમે આ આંદોલન કરેલું છે. અને જે સિટીના ગૌવંશ છે, વારંવાર રજૂઆત થાય છે, તો એને પકડી અને ઓડદર ગૌશાળામાં કોઈ અત્યારે પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નથી. ડીબાઈ ડીબાઈને મારવા મજબૂર કરેલા છે અને એનો કોઈ વ્યવસ્થા થઈ નથી અને ગામડામાંથી જે ભરાય છે અત્યારે એનો અમારે વિરોધ કરેલો છે.
આજે તમે અહીં લઈ આવ્યા છો ટ્રેક્ટરને, કેટલા આંકડા હતા ને કઈ રીતે ભરવામાં આવ્યા?
મંડેર ગામેથી તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના પ્રમુખના લેટર પેડ ઉપર જે રજૂઆત નગરપાલિકાને મળેલી હતી એના અનુસંધાને અત્યારે નગરપાલિકાએ 8 ગૌવંશ નંદીઓને ભરી નગરપાલિકાની ટ્રોલીમાં અને ઓડદર ગૌશાળાએ મૂકેલા છે.
તમે અહીંયા ક્યાંથી લઈ આવ્યા હતા?
અમે ઓડદર ગૌશાળાએથી અત્યારે નગરપાલિકાએ આ ટ્રેક્ટર લઈ આવેલા હતા અને વિરોધ દર્શાવેલો હતો. અને આ વિરોધ હજી અત્યારે અમે કમિશનર સાહેબને મળતા આવતીકાલ સુધીમાં યોગ્ય કરવા અમને કમિશનર સાહેબે બાંહેધરી આપી છે. આવતીકાલે યોગ્ય ન થાય ને આ ગૌવંશ જો મંડેર ગામમાં પાછું નહીં મૂકવામાં આવે તો અમારું આવતીકાલે ફરીથી આંદોલન થશે અને કાલ કદાચ અમે ઓડદર ગૌશાળાના ડેલા ખોલવા પર મજબૂર થશું અને કાયદો હાથમાં લેવા મજબૂર થશું. પણ અમે જ્યાં સુધી તંત્ર સહયોગ કરશે ત્યાં સુધી અમે કાયદો હાથમાં નહીં લઈએ.
આવી ઘટનાઓ બને ત્યારે એક પ્રશ્ન ઊભો થાય કે જો તમે વ્યવસ્થા ન કરી શકતા હોય તો ગૌશાળા શું કામ ઊભી કરી? અને જે ગૌશાળાના નામે કતલખાનું ઊભું કરવામાં આવી રહ્યું છે તેના પર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. આમ તો આપણે ગૌપ્રેમની વાતો કરીએ છીએ તો પછી કેમ ઢોરની આવી હાલત હોય કે કહેવાય છે કે આવા ચોમાસામાં ત્યાં તમે વ્યવસ્થા જુઓ તો તમને લાગે કે આ એક પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ ત્યાં છે નહીં. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.